નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સો રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો સાત રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર નવ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર નેવું રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતની અંદર બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતની અંદર બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર બસો છન્નું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ત્રણસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બાણું હજાર નવસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર પાંચસો બાવન રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ઓગણત્રીસ હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતની અંદર ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર એકસો એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર એકસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એક હજાર ચારસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ એકવીસ હજાર છસો બાણું રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ચૌદ હજાર સો રૂપિયા રહ્યો છે.